વલસાડમાં હડતાલ પર ઉતરેલા ૧૦,૦૦૦થી વધુ કામદારોએ કેમ કર્યો ચૂંટણીનો બહિષ્કાર? જુઓ વિડિયો. Valsad નગરપાલિકાના કર્મચારીઓ સહિત વલસાડની સિવિલ હોસ્પિટલના કામદારો મળી આશરે ૧૦,૦૦૦થી વધુ કામદારોએ પોતાની માંગણીઓ નહીં સંતોષાતા આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. જેમાં કામદારો સહિત તેમના પરિવારજનો પણ આ વખતની ચૂંટણીમાં મત નહીં આપે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વલસાડમાં છેલ્લા 2 મહિનાથી નગરપાલિકાના આશરે ૪૦૦થી વધુ કામદારોને કાયમી નહીં કરવા અને અન્ય માંગણીઓના મુદ્દે હડતાલ પર ઉતર્યા હતા. અને સાથે જ વલસાડની સિવિલ હોસ્પિટલના કામદારો પણ પોતાની માંગણી માટે ઘણા લાંબા સમયથી હડતાલ પર ઉતર્યા છે. ત્યારે તેમની રજૂઆતને તંત્ર ધ્યાને નહીં લેતા આજ રોજ પાલિકાના કર્મચારીઓએ ઠેર ઠેર લોકસભાના ૨૦૧૯ની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો અને આદર નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર કર્યા હતા.
मांगे हमारी मांगे, हम सब, हम सब, हमारी मांगे। ऑर्डर नहीं तो, ऑर्डर नहीं तो, ऑर्डर नहीं तो।
લોકો બોલે, અરે કામદાર બોલે, કોર્પોરેટર બોલે, બધા બોલે, અરે દુકાનવાળા બોલે, અરે રિક્ષાવાળા બોલે, અરે આખું ગામ બોલે, અરે વલહાડ બોલે, અરે ટાવર બોલે, તમારા બૈરા બોલે, તમારા પોયરા બોલે, તમારા હારેવાળા બોલે, બધા બોલે, વિચારીને બોલે, સમજીને બોલે, લોકો બોલે, લોકો બોલે, કામદાર બોલે, તારા બૈરા બોલે, પોયરા બોલે, બધા બોલે, તમારા હારાવાળા બોલે, તારી હારી બોલે, તારા પોયરા બોલે, તારા ભાજપીય બોલે, બધા બોલે, લોકો બોલે, રિક્ષાવાળા બોલે, લારીવાળા બોલે, શાકભાજીવાળા બોલે, ટાવર બોલે, ટાવર બોલે, ટાઈવાડ બોલે, ટાઈવાડ બોલે, વલહાડ બોલે, ગાંધીનગર બોલે, પેલો દિલ્હી વાળો બોલે, પેલો દિલ્હી વાળો બોલે, ગાડી વાળો બોલે, બધા બોલે, બધા બોલે.
મારું નામ બિપિનચંદ્ર મોહનભાઈ પટેલ, હું ગુજરાત મજદૂર સભાનો જનરલ સેક્રેટરી છું. વલસાડ વિભાગ મારા વિસ્તારમાં મારા પહેલાંની હકુમતની નીચે આવે છે. અમે વલસાડ નગરપાલિકાના કામદારો જે વર્ષોથી 20, 25, 30, 30 વર્ષથી રોજમદાર તરીકે કામ કરે છે, તેને માટે અમે લડાઈ ચાલુ કરેલી અને એ લડાઈની અંદર પહેલાં બે વખત હડતાલ પાડેલી, ત્યારે નિયામકે એમ કહ્યું કે હું બધાને પરમેનન્ટ કરી આપીશ. આજ સુધી એ લોકોએ પરમેનન્ટ ન કરતા અમે નામદાર હાઈકોર્ટમાં સ્પેશિયલ સીએ દાખલ કરેલ 3062/15. તેની અંદર વચગાળાના હુકમ થયેલા, તેમાં 105 માણસને ઓર્ડર આપવાનો કહેલા, તેમાં 95 આપીને 10 બાકી રાખેલ.
ત્યાર પછી 3062નો સંપૂર્ણ નિકાલ થતાં કોર્ટે એક હુકમ એવો કરેલો કે 5 વર્ષ થયેલા તમામ કામદારોને કાયમી કરવા અને 1/1/14થી જેના 5 વર્ષ થયેલા તેને એરિયસ આપવું અને લઘુત્તમ વેતન ઉપર મૂકી દેવા. પણ તેની અંદર શાસક પક્ષના નેતા જે છે એમણે આપણે જે ચીફ ઓફિસર છે તેમને બોલાવીને એમ કહ્યું કે આ બધું જો થઈ જશે તો આપણને મુશ્કેલી થાય. એટલે જે ભારતીય જનતા પાર્ટીની અબ્રામા રોડ પર જે ઓફિસ છે ત્યાં મિટિંગ થયેલી. એમાં કનુભાઈ, સોનલબેન અને ચીફ ઓફિસર જગુ વસાવા અને કારોબારી ચેરમેને એવું નક્કી કરેલ કે આપણે કોઈ કામદારને એક પરિપત્ર જે 5/5/18નો એક પરિપત્ર સરકારનો હતો કે નિયામકની પરવાનગી વગર કોઈને કાયમી કરવા નહીં, અને એ કાગળનો સહારો લઈ આ બધું અટકાવવામાં આવેલ. 2/2/11/18 હુકમ થયેલો, તે પછી એ લોકોએ 3 મહિના સુધી કોઈ કામ કર્યું જ નહીં. અમે વારંવાર એ લોકોને લેખિત આપેલું છે, આવેદનપત્ર બી આપેલું, પણ કંઈ કર્યું નહીં. પછી જ્યારે એ લોકો જાગ્યું કે આ કામદારો હડતાલ પર જવાના ત્યારે દોડધામ ચાલુ કરી અને 5/5/18નો પરિપત્ર લઈને ચાલતા હતા. પણ કામદારોનું નસીબ સારું કે 5/5/18નો જે પરિપત્ર છે સરકારનો એ સરકારે જ કેન્સલ કરવો પડ્યો અને એ 8/3/18થી એ પરિપત્ર, 8/3/19થી એ પરિપત્રને રદ બાટલ ગણવો એવો સર્ક્યુલર એ લોકો પાસે આવી ગયો છે. હવે એ લોકો અમને હાજર કરવા સિવાય કોઈ છૂટકો નથી. અમને એરિયસ બી આપવું પડે. અમે પહેલાં એવી વાત કરી કે નગરપાલિકાની પરિસ્થિતિ જોઈને અમે એરિયસમાં કોઈ બાંધછોડ કરીશું, પણ હવે કોઈ એરિયસમાં બી બાંધછોડ કરવાનો કોઈ સવાલ રહેતો નથી, કારણ કે એ લોકો અમને હાઈકોર્ટ ઉપર લઈ ગયા છે. નગરપાલિકાએ એક મુદ્દો એવો લીધેલો કે નીચલી કોર્ટમાં કેસ ચાલતો હોય ત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલી શકે નહીં, હાઈકોર્ટમાં કેસ ખોટો ચાલીને જજમેન્ટ આપેલું છે. પણ નગરપાલિકા એટલી અંધેર છે, નગરપાલિકાને ખબર જ નથી કે નગરપાલિકાના વકીલશ્રી નીચલી કોર્ટમાંથી એ કેસ ખેંચી લીધેલા છે અને એ કાગળ અમારી પાસે અમે કોર્ટમાંથી મેળવી લીધા છે. એ લોકો એમ કહ્યું આ વકીલે નગરપાલિકાના કે ભાઈ આ કેસનો હાઈકોર્ટમાં ઓર્ડર આવી ગયેલો હોય, નીચલી કોર્ટમાં કેસનો હુકમ ચાલી શકે નહીં અને એ રદ થયેલો ગણાય, એટલે આમાં હુકમ કરવા વિનંતી છે, એવું એણે જણાવી એ કાગળ અમે નગરપાલિકાને અમે આપ્યા છે. એટલે હવે નગરપાલિકા પાસે અમને કાયમી કરવાનો હુકમ સિવાય અમારી પાસે એમની પાસે કંઈ રહેતું નથી. અમારા યુનિયનના ઉપરથી આદેશ મુજબ અમે આ જે 2019ની લોકસભાની ચૂંટણી છે એમાં શાસક પક્ષની જે કામદાર વિરોધી નીતિને લીધે અમે જે આ નગરપાલિકાના જે કામદારો બેઠેલા છે એ એમના કુટુંબીજનો, સ્નેહીજનો સાથે તેમજ સિવિલ હોસ્પિટલના જે કામદારો હડતાલ પર બેઠેલા છે એ લગભગ 800 કામદારો અને બીજી જે અમારી કંપનીના આખા જિલ્લામાં કામદારો છે એ તમામ ચૂંટણીનો બહિષ્કાર કરશે. હડતાલની અંદર આ અહીં અમે 443 માણસ બેઠેલા છે, 263 માણસ સિવિલ હોસ્પિટલ પર બેઠેલા છે અને બીજા 8000 કામદારો એવા છે કે જે અમારા યુનિયનના નેજા હેઠળ છે અને એક કામદાર યુનિયનનો આદેશ થાય તે પ્રમાણે એ કામદારો કામ કરશે.